જય મુરલીધર, જય શ્રી રામ. ગુજરાત સરકારના સુચારુ આયોજન તથા પારદર્શક વહીવટ થકી વર્ષ 2023થી 24માં યોજાયેલ પોલીસ વિભાગની ભરતીમાં 12,472 ઉમેદવારો સફળતાપૂર્વક ઉતીર્ણ થયા છે અને હાલ વર્ષ 2025થી 26માં 13,591 જગ્યાઓ માટે સરકાર શ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એમ કુલ 26,063 જગ્યાઓની ભરતી કરી પારદર્શક તથા કુશળ વહીવટ બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા ઉપ મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવું છું તથા ઉતીર્ણ થયેલ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અમુક માર્ક્સ માટે સફળતા ન મેળવી શકેલ ઉમેદવારોને આગામી ભરતીમાં સફળતા મળે તેવી શુભકામનાઓ પાઠવું છું. દિનેશભાઈ વી ખટારિયા, ચેરમેન, શ્રી સાવજ જુનાગઢ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લી.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ. તાજેતરની અંદર ગુજરાત પોલીસની અંદર જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, એમાં ગત વર્ષ એટલે કે 23-24ની અંદર જે પરીક્ષા લેવાની, એમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે એમની તૈયારી અને એમનું જે કાર્યક્રમો આપીને જે પરીક્ષા લેવામાં આવી, એમાં જ્યારે તાજેતરની અંદર જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે, એમાં ગુજરાતની અંદર 12,472 લોકોને police inspector, police, police constable એવી દીકરા દીકરીઓને જ્યારે મેરિટ લિસ્ટની અંદર જેમના નામ જાહેર થયા છે, એવા તમામે તમામ દીકરા દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અનેક છેવાડાના લોકોને જે એમના ઘરની અંદર દીવો પ્રગટ્યો છે, એમને ખૂબ ખુશીઓ છે, તો એમની ખુશીની અંદર પણ ખૂબ એમ ઉમેરો થાય, ખૂબ ઉમેરો થાય અને ખૂબ ખુશ થાય, એના માટે ગુજરાતની અંદર જે ભરતી કરવામાં આવી એ બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હજારો પરિવાર વતી એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જેમણે પારદર્શકતાથી ભરતી કરી અને જ્યારે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું ત્યારે ગુજરાતની અંદર સેવાડાના સેવાડાના માણસને નોકરી મળતી થઈ છે, પારદર્શક વહીવટ થયો છે. જે માણસોએ, જે ગામડાના ખેડૂત હોય, પછાત લોકો હોય, શોષિત, પીડિત, દલિત, તમામે તમામ વર્ગોના સેવાડાના માણસો સુધીને મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર કે જેમણે કોઈ કરપ્શનમાં આવ્યા વગર, જેને કોઈને પણ કંઈ નયો પૈસો દીધા વગર, આ જીવતું જાગતું ઉદાહરણ છે કે આજે 12,472 લોકોને મેરિટ લિસ્ટની અંદર જેમના નામ બહાર પડ્યા છે, એમને પણ એમની જે મહેનત કરી અને એમને જે પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા અને એમને ખૂબ પ્રયત્ન કર્યો અને મહેનત કરી, એને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર એવા હર્ષભાઈ સંઘવીને વિશેષ અભિનંદન આપવા કે હમણાં જ તાજેતરની અંદર 2025-26ની અંદર વધારાની જે ભરતી જાહેર કરી છે, 13,591 પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ ઇન્સ્પેક્ટરથી માંડીને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે 13,591 વ્યક્તિઓની જ્યારે ભરતી થવા જઈ રહી છે, એમાં પણ આવા ઘણા બધા લોકો આશાસ્પદ છે, એમને પણ નોકરી મળવાની છે, એમની પણ તૈયારીઓ શરૂ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીનો વિશેષ આભાર અને અભિનંદન આપું છું. સાથે સાથે જે પરિવાર અને જેમના પરિવારને મિત્રો ગુજરાતના દીકરા દીકરીઓને જેમને નોકરી મળી છે, જેમને મહેનત કરી છે, આ ગુજરાતની અંદર ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને, દેશના વડાપ્રધાને જે ગુજરાતની અંદર જે કેડી કંડારી છે અને એ કેડી ઉપર આજે ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવી જે હાલે છે, ત્યારે મિત્રો મારે કેવું છે ફરીથી આ ગુજરાતના દીકરા દીકરીઓને, સેવાડાના માણસને જ્યારે ન્યાય મળતો થયો, જેમને પારદર્શક ભરતી, જેમના મેરિટ લિસ્ટ ઉપર જેમને જાણ કરવામાં આવે અને એમના ઘરની અંદર એક અનેક ખુશીઓ હોય, ત્યારે મારે એમને પણ અભિનંદન આપવા છે. જેટલા લોકોને પોલીસની અંદર પસંદગી થઈ છે એમને પણ અભિનંદન આપવા છે અને આ દીકરા દીકરીઓ ખૂબ સફળતા પ્રાપ્ત કરે, પોલીસની અંદર પોતાની નિષ્ઠાપૂર્વક નોકરી કરીને ગુજરાતનું નામ રોશન કરે એવા ફરીથી એમને અભિનંદન આપું. સાથે સાથે આ ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીએ એ પણ સાબિત કરી દીધું કે જે લોકો પટ્ટા ઉતારવાની વાતો કરે છે એમને પણ સણસણતો જવાબ આપીને કીધો છે કે આ ગુજરાતની સરકાર છે, ભારતીય જનતા પક્ષની સરકાર છે કે ગુજરાતની અંદર જે મારા ગુજરાતના વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે એમના પટ્ટા ઉતારવા માટે નહીં મિત્રો, છેલ્લા 2 વર્ષની અંદર 26,063 લોકોને નોકરી આપવાનું જો કાંઈ કોઈએ કામ કર્યું હોય, માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટમાં, પોલીસ ડિપાર્ટમેન્ટમાં, તો ગુજરાતની ભારતીય જનતા પક્ષની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીએ કર્યું છે. ત્યારે મારે ઘણા લોકો નીકળી પડ્યા છે બેરોજગારીના અભિયાન કરવા માટે. જ્યારે સત્તા ઉપર હોય ત્યારે એમને બેરોજગારી યાદ ના આવે, બેરોજગારનું અભિયાન યાદ ના આવે. ઘણા લોકો એવા પણ નીકળ્યા છે. ત્યારે મિત્રો, એમને પણ મારે કહેવું છે કે માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટની અંદર 26,063, 26,063 લોકોને જ્યારે નોકરી મળવાની, એમાંની 12,472 લોકોને તો નોકરી મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયા અને આગામી ભરતી જાહેર કરી છે એમાં પણ 13,591 લોકોને નોકરી મળવાની છે. ત્યારે ભૂતકાળની અંદર જે લોકોએ શું કર્યું, ભૂતકાળની સરકારોએ શું કર્યું, એમને યાદ કરવાની જરૂર છે. ત્યારે મિત્રો, આગામી દિવસોની અંદર જ્યારે ભરતી થવાની છે, ત્યારે બાકીના પણ જે વિવિધ ડિપાર્ટમેન્ટોની અંદર ભરતી થશે, ત્યારે મારે આ ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ જે પોતાની મહેનત કરે છે, જે ભણી ગણીને આગળ વધ્યા છે, એમને મારે કહેવું છે કે આપ સૌ પોતાના કાંડાના બળ ઉપર, પોતાના મહેનત ઉપર, કોઈ પણ લાગવગશાહીની, કોઈ પણ ભલમનશાહીની, કોઈ નેતાનો દીકરો નહીં, કોઈ પણનો નહીં, કોઈ અધિકારીનો નહીં, પણ જે ટેલેન્ટ છે, જે મારા ગુજરાતનો જે વિદ્યાર્થી ભણેલ ગણેલ છે, જેમની મહેનત છે, એમને જો નોકરી મળતી થઈ હોય તો એ માત્ર ને માત્ર ભારતીય જનતા પક્ષની સરકારમાં શક્ય છે. એવું કરી સાબિત કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સાબિત કરી બતાવ્યું છે. ત્યારે એમને પણ ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે લોકો તૈયારી કરી રહ્યા છે એમને પણ તૈયારી કરવાની જરૂર છે. કોઈ લાગવગશાહી કરવાની જરૂર નથી, કોઈને ગોતવા જવાની જરૂર નથી. તમારી મહેનત છે એ ફળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે પારદર્શક ભરતી જે નરેન્દ્રભાઈએ જે કેડી કંડારી છે એની કેડી ઉપર ગુજરાતના મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમ હાલે છે, એમને વિશેષ અભિનંદન આપીને સાથે મિત્રો, જે લોકોએ ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયત્ન કર્યો છે, ગુજરાતના વિદ્યાર્થીને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો છે, ગુજરાતના બેરોજગાર લોકોની ખોટે હમી વાતો કરીને જે ગુજરાતના લોકોને ડોળવાનો પ્રયત્ન કર્યો છે, આવાના દેખતા મિત્રો આમને તમાશો જો કોઈ માર્યો તો ગુજરાતની ભારતીય જનતા પક્ષની સરકારે આવા લોકોને એમનું સ્થાન બતાડી દીધું છે. એટલે આવતા દિવસોની અંદર આવો આપણે સૌ સાથે મળીને જે દીકરા દીકરીઓને નોકરી મળી છે, જેમનું મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયું છે, આવતા દિવસોની અંદર પણ જ્યારે ભરતી થવા જઈ રહી છે એમાં પણ આ ગુજરાતના દીકરા દીકરીઓને, સેવાડાના માણસને નોકરી મળે, સેવાડાના માણસને એમનો ન્યાય અને એમની જે મહેનત છે એ મહેનતનું ફળ મળે, એના માટેના જે પ્રયત્ન કરી છે એમને અભિનંદન આપીએ. સાથે સાથે મારા ગુજરાતના, વિશેષ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને વિશેષ અભિનંદન આપવા છે અને એમનો આભાર વ્યક્ત કરવો છે કે આપના શાસનની અંદર જે જે વિભાગની અંદર, જે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર અને અન્ય વિભાગોની અંદર જે ભરતી થઈ રહી છે, એ ભરતીઓ સંપૂર્ણપણે પારદર્શક થઈ રહી છે. એમનું આ જીવતું જાગતું ઉદાહરણ છે કે સેવાડાના ગામડાના સેવાડાના સેવાડા માણસને આમાં જ્યારે એનું મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું છે, ત્યારે તમે પટ્ટા ઉતારનારાના ગાલ ઉપર પણ તમાશો માર્યો છે. સાથે સાથે તમે જે બેરોજગારીની વાતો કરનારા લોકોને પણ તમે તમાશો માર્યો છે. સાથે સાથે આ ગુજરાતની શાંતિ દોડનારા ગુજરાતના દુશ્મનોને, ગુજરાતના વિરોધીઓને ગાલ ઉપર તમે તમાશો માર્યો છે. એ બદલ ફરીથી અભિનંદન આપું છું. અને આવો આપણે સૌ સાથે મળીને સમૃદ્ધ ગુજરાત, આપણા સૌ ગુજરાતીઓ ખૂબ આગળ વધી એવી સૌ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે જે લોકોને, જે દીકરા દીકરીઓને ઉત્તીર્ણ થયા છે અને જેમનું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે, એવા તમામ લોકોને અને જે લોકો નાના મોટા ક્યાંક સતીને થોડા ઘણા એકાદા મેરિટમાં રહી ગયા છે, એ પણ ખૂબ પ્રયત્ન કરે, ખૂબ આગળ વધે અને સફળતાપૂર્વક આગળ વધીને આગામી જે ભરતી જાહેર થઈ રહી છે, 13,591 જે પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ ઇન્સ્પેક્ટરની જે ભરતી થઈ રહી છે, એમાં કોઈ પણ જાતના નાસીપાસ થયા વગર તમારી મહેનત વધારી, તમારો પરિશ્રમ વધારી, તમારી મહેનત કરી અને મિત્રો, આગામી જે ભરતી આવી રહી છે એની અંદર પણ આપનું મેરિટ લિસ્ટમાં નામ આવે એના માટેના સૌ સાથે મળીને પ્રયત્ન કરી એવા તમામ વિદ્યાર્થીઓને પણ હું ખૂબ શુભેચ્છા આપું છું અને એમને પણ હું આશાસ્પદ કરું છું કે આપ આવતા દિવસોની અંદર જ્યારે 25-26ની જે ભરતી જાહેર થઈ રહી છે, એમાં તમે ક્યાંય નાના મોટા થોડા ઘણા મેરિટમાં રહી ગયા હશો તો પણ પ્રયત્ન કરી અને આવતી મેરિટની અંદર તમારું પણ એમાં નામ આવે એવી શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.